ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં નમસ્કાર મિત્રો ભગવાન શનિદેવની અનંત કૃપાથી આવતીકાલે સવારે નવ વાગ્યા ત્રીસ મિનિટ વાગ્યાથી આ છ રાશિઓના ભાગ્યમાં મોટો ફેરફાર થવાનો છે આ શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થવા થયા છે જેના કારણે તેમના જીવનના બધા દુઃખો અને મુશ્કેલીઓ દૂર થવાની છે આ ભાગ્યશાળી રાશિના જાતકોને હવે અનેક સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે જેનાથી તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે કઈ રાશિઓ પર વરસશે શનિદેવની વિશેષ કૃપા તમારા મનમાં ચોક્કસ આ પ્રશ્ન ઉદ્ભવ્યો હશે કે શનિદેવની વિશેષ કૃપા કોને મળવાની છે અને કયા શુભ સમાચાર છે જે તેમના જીવનમાં મોટા પરિવર્તન લાવવા લાવ આવશે આ વિડીયોમાં અમે તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવાના છીએ એટલે તમે આ વીડિયોને અંત સુધી જરૂર જુઓ અને કોઈ મહત્ત્વપૂર્ણ માહિતી ચૂકી ન જાઓ વિડીયો શરૂ કરવા પહેલાં જો તમે શનિદેવના ભક્તો હોય તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ચોક્કસ યાદ રાખજો જેથી શનિ જેથી કરીને શનિદેવના આશીર્વાદ સીધા તમારા પર વરસી શકે અને જો તમે ચેનલ પર નવા છો તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનપૂર્વક માહિતી તમને સમયસર મેળવી શકો મિત્રો આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં થતા બદલાવ ગ્રહોની ગતિ પર આધાર રાખે છે એટલે જ આપણે ભવિષ્ય વિશે જાણવા માટે ઉત્તક્ષ ઉતક્ષીએ ગ્રહોની સ્થિતિ આપણા દૈનિક જીવન પર સીધો પ્રભાવ પાડે છે અને શનિદેવનો પ્રભાવ ખાસ મહત્ત્વ ધરાવે છે શનિદેવ જે સૂર્યદેવના પુત્ર છે તેમના દેવતાઓમાં સૌથી કડક ન્યાયાધીશ માનવામાં આવે છે પણ એનો અર્થ એ નથી કે તેઓ કોઈને બિનકાર દંડ આપે શનિદેવ માત્ર તેમને જ શિક્ષા આપે છે કે જેઓ પાપ અથવા અયોગ્ય કાર્યો કરે છે એટલે જ તેમને એ જગતના ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે જે લોકો પર શનિદેવની કૃપા રહે છે તેમના જીવનમાં સુખ અને શાંતિ સવાય છે ઘણા લોકો શનિદેવના નામથી જ ડરી જાય છે પણ તેઓ એટલા જ દયાળુ પણ છે જો તેઓ કોઈ પણ પ્રસન્ન થઈ જાય તો તે વ્યક્તિની કિસ્મત પલટાતા એક ક્ષણ પણ નહીં લાગતી શનિદેવનો પ્રભાવ જ્યાં મુશ્કેલીઓ લાવે છે ત્યાં જ તેઓ અપાર ખુશીઓ પણ આપે છે હવે આપણે એક ખાસ છ રાશિઓ વિશે વાત કરીશું કે જેઓ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વર્ષવી વરસી રહી છે જ્યારે શનિદેવ પોતાની ગતિ બદલે છે ત્યારે કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ મુશ્કેલી આવે છે તો કેટલીક રાશિઓ માટે તે શુભ સમય સાબિત થાય છે આ વખતે શનિદેવની વિશેષ કૃપા આ છ રાશિઓ પર રહેલી છે જેના કારણે તેઓ માટે સુખ સમૃદ્ધિના દ્વાર ખોલવા જઈ રહ્યા છે શનિદેવે તેમની પ્રાર્થનાઓ સ્વીકારી છે અને હવે તેમના જીવનમાં દરેક દિશાથી શુભતાઓનો પ્રવાહ શરૂ થવાનો છે તો મિત્રો જો તમે પણ શનિદેવની કૃપા મેળવવા ઈચ્છતા હો તો કોમેન્ટમાં જય શ્રી શનિદેવ અવશ્ય લખજો અને આ વિડીયોને શક્ય તેટલો લોકો લોકોને શેર કરજો જેથી વધુ લોકો સુધી આ શુભ સમાચાર પહોંચી શકે અને તેઓ પણ આ શુભ સમયનો લાભ લઈ શકે જય શનિદેવ હા મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે તુલા રાશિ તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ખૂબ જ ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળવાના છે તમારી મહેનતનું ફળ મળશે અને તમારે શ્રેષ્ઠ પરિણામો જોવા મળશે જેનાથી તમારું જીવન આનંદમય બની જશે તમારું તમારા અધૂરા કાર્યો હવે શનિદેવના આશીર્વાદથી પૂર્ણ થશે અને તમે પરિવાર તથા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે તમને જા તમને જણાઈને આનંદ થશે કે ભગવાન શનિદેવની અંગત કૃપા તમારી પર બની રહેશે જેના કારણે તમારી તમામ નાણાકીય મુશ્કેલીઓ દૂર થશે તમને ધન પ્રાપ્તિ અનેક અવસરો મળશે અને તમારી તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે ધનલાભ થશે સાથે ઘણી સફળતાઓ પણ તમારું જીવન નવો વળાંક આપશે જો તમે નોકરીમાં છો તો પણ આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે કેમ કે તમારા પગાર વધશે અને પ્રમોશનના યોગ છે ભગવાન શનિદેવની કૃપાથી તુલા રાશિના જાતકોની બધી મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે તમારા જીવનમાં અનંત ખુશીઓ આવવાની જેનાથી તમારું નસીબ ઉજ્જવળ બનશે અને તમારું જીવન નવી ઊંચાઈઓને અડકશે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારું જીવન નવો અવકાશ પ્રાપ્ત કરશે અને તમામ અવરોધો દૂર થઈ સફળતા તમારું સ્વાગત કરશે આ મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં બીજી રાશિ છે કુંભરાશિ કુંભરાશિ વિશે વાત કરીએ તો કુંભરાજના જાતકો માટે ખુશખબરી ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ધોધ વહી રહ્યો છે હા મિત્રો શનિદેવ તમારા પર અતિ પ્રસન્ન છે અને તમને ખૂબ જ મોટી સફળતા મળવાની છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ જશે તમે જેટલી મહેનત કરી છે તેનું ઉત્તમ ફળ હવે તમને મળવાનું છે સાથે જ જે કામ કોઈ કારણસર અટકાઈ ગયા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે વ્યાપારી વર્ગ માટે પણ આ સમય લાભદાયક રહેશે તેમના વ્યવસાયમાં ઝડપી વૃદ્ધિ થશે અને તેઓને દરેક દિશામાંથી આર્થિક લાભ મળશે નોકરીમાં કામ કરનાર લોકો માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાની શક્યતા છે સાથે જ જે લોકોની નોકરી શોધમાં છે તેમને પણ તેમના મનપસંદ કામ મળવાની શક્યતા છે જો તમારું કોઈ ધન ક્યાંય અટવાઈ ગયું હોય તો તે પણ ટૂંક સમયમાં પાછું મળવાનું છે વેપારમાં આવતી બધી તકલીફો દૂર થશે અને તમારો કારોબાર ઝડપથી વિકસે ભગવાન શનિદેવની કૃપાથી કુંભ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની સંભાવના છે આ સમય તમારી તરફેણમાં છે તો આ તકનો સંપૂર્ણ લાભ લો અને તેમને વેરફશો નહીં આ મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં ત્રીજી રાશિ આવે છે કન્યા રાશિ કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે તમને માત્ર આર્થિક લાભ જ નહીં પણ વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે તે જ સમયે નોકરીમાં રહેલા લોકો માટે આ સમય અત્યંત શુભ રહેશે તેમના પ્રમોશન અને પગારમાં વધારો થવાની તીવ્ર સંભાવના છે જો તમે વિદેશમાં નોકરી કરવા માગતા હોય તો આ તમારા માટે સોનેરી તક સાબિત થઈ શકે છે કારણ કે તમારા સપનાઓ હકીકત બનવા બનવાના યોગ છે વેપારીઓને વધુ નફો મળશે અને તેમના માટે આવકના નવા સ્ત્રોત ખુલી જશે તેથી જ જે લોકોના સંતાન સુખીની ઈચ્છા રાખે છે તેની આ ઈચ્છા પણ પૂર્ણ થવાની શક્યતા છે જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે પ્રેમ સંબંધો પણ વધુ મજબૂત બનશે અને તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે જો તમે નવી ગાડી અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો પણ આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે કારણ કે તમારી યોજનાઓ નિશ્ચિત રૂપે સફળતા થશે ભગવાન શનિદેવની કૃપા તમારી પર અપાર રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરશે તેમની કૃપાથી તમને જીવનમાં અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થશે જેનાથી તમારું નસીબ ચમકશે અને જીવનમાં સમૃદ્ધિ આવશે આ મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં ચોથી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવશે સમાજમાં તમને સ્માન અને અપ્રશિષ્ઠા મળશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે તે ઉપરાંત તમને તેવા અવસરો મળશે જે તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે શનિદેવની વિશેષ કૃપાથી લાભ થવાના યોગ પણ બની રહ્યા છે એક તરફ તમારા પરિવારમાં આનંદ અને સુખ સુખદ પરિસ્થિતિ હશે તો બીજી તરફ વ્યાપારમાં પણ વૃદ્ધિ થશે વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ચારેય બાજુથી લાભદાયક સાબિત થવાનો છે જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાના સંકેત સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે શનિદેવની કૃપાથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં સ્થિરતા આવશે સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકોને પણ સુખ સમ શુભ સમાચાર મળવાની સંભાવના છે જેનાથી પરિવારની ખુશીઓ વધશે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં દુઃખ અને તકલીફો સમાપ્ત થવાની છે જેનાથી તમારું ભાગ્ય ઉજ્જવળ બનશે અને જીવન સમૃદ્ધિથી પરાઈ જશે આ મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં પાંચમી રાશિ આવે છે મકર રાશિ મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આનંદ આનંદની વાત છે કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા ઉપર બની રહી છે જેના કારણે ધન ધન સંપત્તિમાં વધારો થવાના ચૂપ સંકેત મળી રહ્યા છે વ્યાપાર અને વ્યવસાય સાથે જોડાયેલા લોકોને આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની તક પ્રબળ છે દેશમાં નોકરી કે અભ્યાસ કરવાની ઈચ્છા રાખતા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે આ સમયગાળા દરમિયાન મકર રાશિના જાતકો આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે જે વેપારીઓ માટે વધુ નફા લાવશે તમને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો શનિદેવની ખાસ કૃપાથી જીવનમાંથી તમામ દુઃખ પીડા અને મુશ્કેલીઓ દૂર થશે અને અપાર સુખ મળશે જેનાથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ જશે આ મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં આગળની રાશિ આવે છે વૃષભ રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે શનિદેવના આશીર્વાદથી જીવનમાં કોઈ પણ સમાચાર મળવાની ખૂબ જ પ્રબળ શક્યતા છે આજ સુધી કરેલા પ્રયત્નોનો યોગ અને હકારાત્મક પરિણામ હવે મળશે શનિદેવની કૃપાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને અટકાયેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે આ રાશિના જાતકોને વેપાર ધન સંપત્તિ અને સફળતા માટે અનેક અવસરો મળશે પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહકાર મળશે અને તમારી મધુરી વાણીના કારણે બધા કાર્યો સફળતા સફળતાથી થશે શનિદેવની વિશેષ કૃપાથી ધન સંબંધિત તમામ રાશિઓ દૂર થશે અને તમામ સમસ્યાઓ દૂર થશે અને લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે તમારું જીવન ઝડપથી ઉન્નતિની દિશામાં આગળ વધશે અને તમારી સફળતાઓ તમારી ઓળખણ બની જશે હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનું ફળ મળશે અને સફળતાના નવા શિખરો સર કરવાની તક મળશે શનિદેવના આશીર્વાદથી આવનારા સમય તમારા માટે અત્યંત લાભદાયક અને શુભ સાબિત થશે હા મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં સાતમી રાશિ આવે છે મિથુન રાશિ મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકો પર પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે આવનારા સમયમાં નોકરીમાં કામ કરનાર લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાની શક્યતા છે જ્યારે પણ જ્યારે વેપારી વર્ગને અચાનક મોટો આર્થિક લાભ મળી શકે છે આ આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને બધી અટકેલી નાણાકીય બાબતો પૂર્ણ થશે કુટુંબમાં પણ સુખ શાંતિ રહેશે અને કોઈ શુભ સમાચાર મળી શકે છે વ્યાપારમાં અપેક્ષિત નફો મળશે અને અનાય ધન પ્રાપ્તના યોગ પણ બની રહ્યા છે જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની યોજના હવે સફળતા સફળ થવાની સંભાવના છે સાથે જ સંતાન પ્રાપ્તિની શુભ પણ પણ મળી શકે છે જેનાથી કુટુંબમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે આ શુભ અવસરને ગુમાવશો નહીં અને તેનો મહત્તમ લાભ લો આ મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં આઠમી રાશિ છે કર્ક રાશિ કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના જાતકોમાં જાતકોમાં માટે આ અત્યંત ચૂપ સમય સાબિત થવાનો છે શનિદેવની અપાર કૃપા વડે સમાજમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે સાથે જ સફળતાના નવા અવસરો મળશે જેનાથી જીવનમાં પ્રગતિ કરી શકશો કેટલાક લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે અને નવા કાર્ય પ્રારંભ કરવાના પણ યોગ છે શનિદેવના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોતમાં વધારો થશે ધન લાભના વિવિધ અવસરો મળશે અને ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે વ્યાપાર અને સામાજિક ક્ષેત્રે તમને વિશાળ સફળતા મળે મેળવશો અને અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ છે જો તમે નવો ઘર ગાડી કે અન્ય સંપત્તિ ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે સફળ થવાની પૂરી સંભાવના છે શનિદેવની કૃપાથી સમય હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે તેથી આ સુણવ અવસરને પૂરો લાભ લો અને સમય બગાડશો નહીં તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ